ના, મેં આ વિડીયો ફૂટેજને ફોટોગ્રાફ જોયા. એની અંદર કેઝ્યુઅલિટી વિભાગની અંદર જે ઓપીડીનો એરિયા છે ત્યાં ડૉક્ટરના ટેબલ ઉપર સ્ટાફમાં ક્લાસ ફોર જે છે એ સૂતું છે, એ યોગ્ય નથી. એમના માટે મેં સેનેટરી ઇન્સ્પેક્ટરને બોલાવી અને સૂચના આપી દીધી છે કે આવું ફરી પાછું ના થાય. એ ટાઈમ રાતનો છે જ્યારે કોઈ પેશન્ટ નથી અને ડૉક્ટર એ ડૉક્ટર્સ ડ્યુટી રૂમમાં આરામ કરે છે, તો આ સર્વન્ટે ટેબલ ઉપર સૂવાનો પ્રયત્ન કર્યો જે યોગ્ય નથી. એના માટે યોગ્ય ચોક્કસ કરવામાં આવશે અને ફરી ન થાય એનું ધ્યાન રાખવામાં આવશે. ના, આપણે અત્યારે જે ડ્યુટી અવર્સ જેમ હોય છે આઠથી બે, બેથી આઠ ને આઠથી આઠ, એ ત્રણેય શિફ્ટની અંદર એક એક જુનિયર રેસિડન્ટ ડૉક્ટર આપણે મૂકતા હોઈએ છીએ. અને યુઝ્યુઅલી આઠથી આઠ દરમિયાન એ જે ડૉક્ટરની ડ્યુટી હોય એ આઠથી સાડા દસ સુધી લગભગ છેલ્લો ડોઝ અપાઈ જાય ત્યાં સુધી એ હાજર હોય. પછી એ રૂમમાં પોતે આરામ કરવા જતા રહીએ અને જ્યારે જરૂર પડે કે સર્વન્ટ કે નર્સિંગ સ્ટાફ ઉઠાડે કે કહે કે આ તકલીફ છે દર્દીની, ત્યારે એ પોતાની રીતે યોગ્ય ટ્રીટમેન્ટ આપતા હોય. ક્યારેક ઘણી વખત એને ખબર ન પડે તો એના સિનિયરને કોલ મોકલે, સિનિયરને ખબર ન પડે તો એના સિનિયરને કોલ મોકલે. એવી રીતે આખું હિરાર્કી પેટર્નથી મેનેજમેન્ટ થતું હોય છે. પણ મારે ધ્યાને આવેલું છે કે ક્યારેક ક્યારેક એકાદ બે ડૉક્ટરની રાત્રે ગેરહાજરી મને નોંધવામાં આવી છે અને એ લોકોને સ્પષ્ટ સૂચના આપી દીધેલી છે. હવે જુનિયર રેસિડન્ટ ડૉક્ટરની ડ્યુટી રાઉન્ડ the clock હોવી જોઈએ, એના માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. પણ આપણે જુનિયર ડૉક્ટર જેટલા જોઈએ એટલા પૂરતા પ્રમાણમાં નથી મળ્યા, કારણ કે આપણે જેટલી જગ્યાઓ છે બધી ભરાઈ ગઈ છતાં પણ આપણે ખૂટે છે. એટલે થોડીક તકલીફ એમ છે કે આખી એપોઇન્ટમેન્ટ બધી જુનિયર ડૉક્ટરની એ આપણે ડીન કક્ષાથી થતી હોય છે. અને ડીન સાહેબને મેં વારંવાર રિક્વેસ્ટ કરીને કાગળ પણ મોકલેલો છે કે જીઆરની પસંદગી કરવા ટાણે ખાસ કરીને નિયમિત કામ કરે અને એકદમ ડિસિપ્લિન રહે એ બાબતનું ધ્યાન રાખીને પછી અપોઇન્ટમેન્ટ આપવાની વિનંતી મેં ડીન સાહેબને કરેલી છે.
સાહેબ, કેટલા કેટલા સીસીટીવી છે ને એટલા સીસીટીવી પર નજરથી આટલા લોકો સુતા હોય ધ્યાનમાં આવ્યું?
સીસીટીવી ટોટલ આપણી આ ભાવસિંહજી હોસ્પિટલમાં એકસો ને આઠ છે. એકસો આઠ સીસીટીવીમાંથી જે ત્રણ બગડેલા હતા એને રિપેર કરાવીને ચાલુ કરાવી દીધા છે. અને સીસીટીવી પેશન્ટની પ્રિવસી હોય એટલે પેશન્ટ બાજુ આપણે ફેસ કરીને નથી રાખી શકતા, એટલે થોડુંક ડોર બાજુ આપણે રાખીએ એનું ડાયરેક્શન, જેથી કરીને પેશન્ટની પ્રિવસી ભંગ ન થાય. કારણ કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે પેશન્ટની પ્રિવસી ભંગ થાય એવી રીતે કેમેરા ગોઠવવા નહીં.
સાહેબ, જે ઓફિસો આવેલી છે, ડૉક્ટરની કેબિન હોય છે, પછી ડૉક્ટર રૂમ હોય છે, લેબોરેટરી હોય છે, અન્ય જે ઓફિસો છે, એમાં સીસીટીવી છે કે નહીં?
હા, બધી જગ્યાએ છે, બધી જગ્યાએ છે. એના પર્સનલ એરિયાની અંદર સીસીટીવી ના મૂકેલા હોય, પણ જેમ કે તમારું નર્સિંગ સ્ટેશન છે તો ત્યાં નર્સિંગ બેન બેઠા છે, સર્વન્ટ એની બાજુમાં બેઠો છે, એ એ બાજુના ડાયરેક્શનવાળા સીસીટીવી બધા જ છે. એ મેં પોતે જાતે ચકાસણી કરેલી છે, કારણ કે આના પહેલાં એક વખત આવી રીતે આ ઇસ્યુ આવ્યો ત્યારે એનું સોલ્યુશન લીધું છે મેં.
સાહેબ, એવું પણ જોવા મળ્યું છે કે જે ફિમેલ વોર્ડમાં નર્સિસ છે, સિસ્ટર, એ પણ સૂતા હોય એવા દ્રશ્યો હતા.
ના, જો હું તમને કહું, નાઇટ ડ્યુટી રાત્રે આઠથી સવારે આઠ સુધીની હોય, દસ સાડા દસ સુધી બધી ટ્રીટમેન્ટ પતી જાય, પછી સર્વન્ટ બહારે બેસે અને નર્સિંગ બેનનો નર્સિંગ રૂમ બનાવેલો હોય દરેક વોર્ડની અંદર. જેમ ડૉક્ટર ડ્યુટી રૂમ હોય એમ નર્સિંગ ડ્યુટી રૂમ હોય. એ રૂમમાં જ્યારે એને કામ હોય ત્યારે એ રૂમમાં પોતે રિલેક્સ થતા હોય છે. એટલે જ્યારે દર્દીને કાંઈ તકલીફ પડે એટલે સર્વન્ટ એમને ઉઠાડી અને નર્સિંગ સ્ટાફ પોતાનું કામ કરે. એને એવું લાગે કે ના, ડૉક્ટરને બોલાવવાના છે તો ડૉક્ટરને કોલ કરે. એટલે જો દર્દીને કંઈ તકલીફ ના હોય તો સર્વન્ટ સ્ટાફ હોય કે નર્સિંગ સ્ટાફ એ રિલેક્સ થતો હોય છે પોતાની જે અવેલેબલ જગ્યા હોય એ જગ્યાએ.
પણ સાહેબ, જે સર્વન્ટ જ સૂતા હોય તો નર્સિંગ સ્ટાફને કઈ રીતે બોલાવવા?
ના, સર્વન્ટ સૂતા હોય, ઘણી વખત બને સર્વન્ટને ઝોલું આવી ગયું હોય તો ઘણી વખત પેશન્ટના સગા સર્વન્ટને ઉઠાડે એવું બનતું હોય છે. આ મારું ધ્યાને આવેલું છે. પણ ખરેખર સર્વન્ટે જાગવાનું હોય છે. સર્વન્ટ જાગતો રહીએ, પેશન્ટના સગા આવીને એને કહે એટલે સર્વન્ટ નર્સિંગ સ્ટાફને ઇન્ફોર્મ કરે, નર્સિંગ સ્ટાફને એવું લાગે કે ડૉક્ટરની જરૂર છે તો એને ઇન્ફોર્મ કરે. એટલે સર્વન્ટે જાગતું રહેવાનું છે. પણ હવે કદાચ થાકી ગયા હોય ને ઝોલે ચડી ગયા હોય તો એ સ્પષ્ટ સૂચના આપી દઉં છું કે જેથી કરીને આવું રિપીટેશન ન થાય.
સાહેબ, જે બધા સ્ટાફ છે તેના I card કે ડ્રેસીસ નથી, કોઈ કોણ આવે છે ને કોણ ઇન્જેક્શન દે છે કે ખ્યાલ નથી.
ના, એ એ અનિયમિતતા થોડીક મેં જોઈ છે કે યુનિફોર્મ ઘણી વખત નાઇટ ડ્યુટીમાં ખાસ કરીને નથી પહેરતા હોતા કે નાઇટ ડ્રેસ પહેરીને પોતે કામ કરતા હોય છે, એટલે આપણે ખબર નથી પડતી કે નર્સિંગ સ્ટાફ છે કોઈ બીજું છે. એટલે I card અને યુનિફોર્મમાં રહીએ એવી સ્પષ્ટ સૂચનાને એવો સર્ક્યુલર અત્યારે જ હું કરી આપું છું. આપણે જો આ હોસ્પિટલ ભાવસિંહજી હોસ્પિટલ કોઈ વખતમાં ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હતી, ત્યારે આપણે માત્ર એક ફિઝિશિયન હતા, એનાથી કોઈને કમ્પ્લેન નહોતી. અત્યારે આપણે જીએમઈઆરએસમાં કન્વર્ટ થઈ, મેડિકલ કોલેજની અંદર કન્વર્ટ થઈ, અત્યારે આપણી પાસે આઠ ફિઝિશિયન છે. છતાંય લોકોની અમુક અમુક ફરિયાદો આવે છે. આપણે પ્રયત્નશીલ એવું છું, કારણ કે મેનેજમેન્ટ લેવલે મારે જે કરવાનું છે એ એ લોકોને મિટિંગ કરી, એના વડાઓ સાથે વાત કરી, જે પણ પ્રોબ્લેમ હોય એને ચર્ચા કરી, એમાં જે પણ એ લોકોને સપોર્ટ જોતો હોય એ ડીન સાહેબની મદદથી અથવા મારી લેવલનું હોય તે મારી મદદથી એને પૂરું પાડીને આપણે પેશન્ટને સારામાં સારી સારવાર કે એને મિનિમમ કમ્પ્લેન રહે કે કમ્પ્લેન ન રહે એવી વ્યવસ્થા આપણે કરતા હોઈએ છીએ. હું તમને હજી કહું છું કે છેલ્લા બે વર્ષથી હું જોઉં છું, મને ઘણા બધા મિત્રો આવીને કહી ગયા છે કે સાહેબ, બે વર્ષ પહેલાં અત્યારની હોસ્પિટલમાં ખૂબ બધો ફેર છે, સુધારો છે, સો સો ટકા સુધારો થવામાં કદાચ ટાઈમ લાગશે. અને આપણે ત્રણ ચાર મહિના પછી તો ધરમપુર ખાતે જે નવી હોસ્પિટલ બને છે ત્યાં આપણે શિફ્ટ થઈ જવાના છીએ. તો ત્યાં નવી હોસ્પિટલમાં બેડની કેપેસિટી સાતસો હશે, ડૉક્ટરનો સ્ટાફ વધી જશે. આપણે નવી ડિમાન્ડમાંય ઉપર વડી કચેરીને લખેલું છે, બધા સ્પેશિયાલિસ્ટોનું લખેલું છે, મેન પાવર વધારાનું લખ્યું છે, ઇન્સ્ટ્રુમેન્ટનું લખ્યું છે, બધું આવી જશે. ત્યારે મને લાગે છે આપણે બહુ વ્યવસ્થિત રીતે કામ કરી શકશું. આ જૂનું બિલ્ડિંગ છે, થોડીક જગ્યાની સંકળાશ છે, પેશન્ટ વધારે છે, એટલે થોડીક અગવડ તો પડે છે, મને ધ્યાને છે. પણ હવે આપણે બે ત્રણ મહિના કે ત્રણ મહિના સુધી રાહ જોઈએ અને આપણે સારું રિઝલ્ટ મળશે એવી મને અપેક્ષા છે.